જય સ્વામિનારાયણ. શ્રીજી મહારાજ વડતાલથી ગઢપુર આવ્યા અને 2-4 દિવસ થયા હતા ને પછી એક દિવસ દાદા ખાચરના દરબારમાં ઉગમણા બારના ઓરડાની ઓસરીએ પ્રભાતનો સમય હતો, ત્યાં ઢોલિયો ઢળાવીને બિરાજમાન હતા. તે વખતે સૌ હરિભક્તો તથા દાદા ખાચર, જીવુબા, લાડુબા વગેરે બેઠા હતા ને મહારાજ કહે કે સોમલો ખાચર ક્યાં છે? જ્યાં હોય ત્યાંથી કોઈને કહો તે સોમલા ખાચરને બોલાવીને લાવે. પછી સોમલા ખાચર આવ્યા અને સૌ ભેગા કરી અને કહ્યું કે આપણે 300 રૂપિયા વડતાલથી લાવ્યા છીએ તે અમે ક્યાં સાચવશું, માટે એની 84 આપવાનો મને મનસૂબો થયો છે. ત્યારે સૌ હરિભક્તોએ આ વાતની હા કહી કે મહારાજ, તમારી ઈચ્છા હોય તો આપણે 84 કરીએ. મહારાજ કહે.